પડતો હારો પડતો મારો ને કામે નહીં આવતો. હોણ યાર કામે ના આવે. અરે આઈ ગયા માર જોડે.
બતાવી નાખ્યો. અરે પેલો ચાકન ચડી ગયો. દેખાતો નહીં લે.
છોટુ
બટાકાન ફોન ઝૂમ કરતી જવું પડશે.
અરે હા બાપુજી,
ઓયન લૂંટવાનું કરો ને પાછો પસે પસ તો પેલા લૂંટી નાખો. ટોપીમાં લઈ રહ્યો બધુંય લઈ રહ્યો. લે તમે લૂંટો, તમારા ભાગ નહીં લેવાનો. એક હાથો મોજા લઈ રહ્યો. આ ફેદા તો વણિયા કેવાય, મોજા મેં હંતાડે પૈસા.
મોજા તો પાસ મારે
એટલે આ તું તો ઉડા ચોરી કરવા આવ્યો હોય બીજું કોઈ
ભયા નહીં હતું મહિનાના.
એવું હે ખબર તને?
હોવે
સારું એક કામ કરવા એને કાપી નાખ, પણ લોહી ના નીકળવું પડે.
બાપુજી, પણ લોહી તો નીકળશે,
ઉપર ઉપરથી કાપી નાખ,
પણ લોહી તો નીકળશે.
પણ ઉપર ઉપરથી જ કાપી નાખ. તલવાર હળવા હળાવો
ખીચડું ખીચડું
તોડી નાખ.
ખીચડું ખીચડું ખીચડું
જીવતા નહીં નો
આખો મારી નાખ્યો.
હડો, આપણે ઘરનું નહીં કોઈ હડો લઈ.
એક ઝાડુ પર ચડી ગયો.
એ તો હમણાં મોડા આવશે લે.
ચાલો ક્યાં જતું રહ્યું.
બેટા વનીચ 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 વનીચ. એ છોકરા, એ છોકરા,
હા મમ્મી, હા મમ્મી, હા મમ્મી.
કેમણા બોલ્યો, કેમણા બોલ્યો?
હા, હવે હલવાઈ ગયો હું તો.
ઓહો, મારો છોકરો તો ચારના સડી ગયો લાગે.
દેખાય છે એમ શું મારો છોકરો મારો છોકરો કરે?
આ ઝાલ હલે હરી માર મને તું અહીંયા સડી ગયો.
હે
હું અહીંયા જ લાગે
સાચું
મને દેખાઈ ગયો આજ તો
એ જ સુધા જોયો હું જોઈ
નક્કી. હા, તો ઝાડ સિવાય બીજું શું હોય જંગલમાં?
છે ને,
હા, અત્યારે પપ્પો જોઈ ગયો
મને નથી ખબર
કુકડી રોટો મારો ઢોળો કરવા ગયો ને એવો ઢોળ્યો હોય ને હવે નીમો ઢોળ્યો.
મમ્મી. તમે એમાં ધરો કરવાની છે, તમે હું પેલા બંજી બેઠા હો.
પણ પેલા પેખા વાળા ઓહ થઈ ગયા હતા ને તે ખબર જ ના પડી કે હમણાં ધોળી.
મને તો પકડી રાખશે, હું તો પગે લાગીને ધોડે મૂકું જય બાપુ.
બે મુઠ્ઠી વાળી અને ઓછું બંધ કરતા કરતા ધોળી હું જેમના જવરા એમના હાસુ
હા બસ તે તેમણે મને ઉતરવા દે, મને બાપ લાગ બીક લાગે અહીંયા તો ઉતરું કેવી રીતે?
હારું એમ કર ઢીમકું માર.
એમ કર, ભોડી લબડતી કર નેસે, ભોડી નેસે લબડતી કર.
સતત થઈ ગયો શું હે? હા, એમ જ કર્યા જેવું છે, કેમ કે ફાવે એવું છે ને, સતત થઈ ગયો છું.
સારું, હવે કુકડી રોડ ના ઉતર ને હેઠું.
લે લે ભાઈ, માઇક પકડજો.
એક તો મન તો ફટફટાઈ, તાર બાપો શીખર ચેટલે ધોડ્યો છે.
હા.
હજુ મશીન હળવું નહીં પડ્યું, ઉપડી ગયું.
હે, મેં શુક્ર માતાના બસ લઈ ગયો.
પણ તારી વાત સાચી, પણ તાર બાપો
મેં તો ખરી ગોતા તો ઘરે ભલે ને રવાના.
ઈ કુકડી રોડ નો ક્યાં ખાડામાં હંતી ગયો હશે? કોઈ દેખાય હે કે નહીં?
હવે પેલા ખાટા મન તો દેખાય છે.
એ તો શંકર ચાર ગાવડું હોય,
ના, આ તો લોબુ છે.
આખલો હોય
છે તો આટલો જ, પણ આમાં કપકો લાગે મને.
કે બધ્યું હોય? જોતા નક્કી કર.
હું જોતા હું પપ્પા શાંતિના જતા રહે, હવે રાજી થા, જતા રહે.
છે
હવે હવે રોજ શું દાડા લાવવાના? પપ્પા પટી ગયું, શાંતિ થઈ.
કુકડી રોડ ના મન તો નક્કી કરવા દે.
એ તો જતા રહ્યા, મેં કીધું એટલે પૂરું. હે,
આ તો લાલ ટિકિટ ફાટી ગઈ.
હા, રાજી થઈ તું, મને એવું લાગે છે વહે રહ્યો. આટલો બધું છે ને, મારા બાપ મરી ગયો, રો કે ના તો હે છે ને, આ ગોડી છે મારી મમ્મી તો.
કુકડી રોડ ને શાંતિ રાખ, હજુ નક્કી કરવા દે મને.
તબકારે બંધ થઈ ગયા જોઈ.
અરે રોમ રોમ રોમ, આખાઈ મારી નાખ્યા, લગીડે હાજર રાખ્યા નહીં. કુકડી રોડ ના કઈ કઈ થાતી કે પેલી કાળીનો વિશ્વાસ ના કરાય. કુકડી રોડ નો મોનતો જ નતો, આખો મારી નાખ્યું.
કાળી કાળી કાળમાં દારૂ કરીને જતી રહી.
હે રોમા બાપા,
કાળી કાક કરીને જતી રહી.
મારી સાચી ભક્તિની લાજ રાખજે ને મારા શેઠને ઉભો કરજે. આટલી અરજ કરું.
એ ભરા.